AEJE The Film Factory દ્વારા ગુજરાતી સિનેમાનો ભવ્ય ઉત્સવ. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના વિકાસ અને પ્રગતિને ઉજવવા AEJE The Film Factory દ્વારા એક વિશિષ્ટ ગેધરિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી ફિલ્મ જગતના કલાકારો, નિર્માતાઓ અને મીડિયા પ્રતિનિધિઓ એકત્ર થયા હતા. આ વિશિષ્ટ સમારંભ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા પ્રોફેશનલ્સ અને સર્જનાત્મક માણસોને એકસાથે લાવી મનોરંજક ચર્ચાઓ, નેટવર્કિંગ અને સિનેમેટિક વિશેષતાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. આ અવસરે એજેઈ પ્રોડક્શનના જયમીન પટેલ અને અંકિત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા ગુજરાતી સિનેમાના વિકાસ અને ભવિષ્ય વિશે રસપ્રદ ચર્ચાઓ કરવામાં આવી હતી. AEJE the film ફેક્ટરીએ આગામી 3 વર્ષ માટે મોટા વિઝન સાથે 27 ફિલ્મોની ઘોષણા કરી છે, જેમાં 2025માં 8, 2026માં 9 અને 2027માં 10 ફિલ્મો રિલીઝ કરવામાં આવશે. આ બેનરના બે મુખ્ય પ્રોડક્શન હાઉસ છે: એઈજેઈ પ્રોડક્શન્સ, જૈમિન પટેલ દ્વારા સંચાલિત, જે રૂ. 1 કરોડ સુધીના બજેટની ફિલ્મો બનાવશે
AJ the film factory, એમાં હું એઝ અ પ્રોડ્યુસર, મતલબ એઝ અ ઓનર છું. હવે અમારી જે કંપની છે એની અંદર બે અલગ અલગ કંપની છે, એજે પ્રોડક્શન અને એજે એન્ટરટેનમેન્ટ. બેમાં અમે કામ કરીએ છીએ. મેઇન જે અનાઉન્સમેન્ટ છે, અમે 2025, 2026, 2027 એમ 3 વર્ષનું અમારું જે ફ્યુચર પ્લાનિંગ છે, જે અમે ફ્યુચરમાં મૂવીઝ કરવાના છીએ, એનું અમે અનાઉન્સમેન્ટ કરીશું વિથ સબ્જેક્ટ. સબ્જેક્ટ કયો છે મૂવીનો, ટાઇટલ શું છે અને કયા મહિને અમે ફ્લોર ઉપર જઈશું, એ ડિટેલમાં અમે આજે અનાઉન્સમેન્ટ કર્યું. 3 વર્ષનું અમારું પ્રોજેક્શન અનાઉન્સમેન્ટ છે. અમારા એઝ ઓફ ત્રણ મૂવી તો ઓલરેડી બની ગયા છે, જે અમે આ મે મહિનાથી રિલીઝ કરવાનું સ્ટાર્ટ કરીશું. પણ જે 3 વર્ષનું અનાઉન્સમેન્ટ છે એમાં અલગ અલગ ટાઈપના, અલગ અલગ ઝોનરના બધા જ મૂવી અમે એની અંદર અમે પસંદ કર્યા છે. આજનું આ ફંક્શનનું મેઇન અમારું છે કે અમારે બી ડાયરેક્ટર્સ કે અલગ અલગ જે બી માણસો હોય, મતલબ જે બી ડાયરેક્શન ટીમ છે, એડિટર ટીમ છે, એમાં અમારે બી જરૂર છે, તો એના માટે કે બધા મળીએ, ગેટ ટુગેધર કરીએ અને આગળના ફ્યુચર પ્લાનિંગ આપણે ડિસ્કસ કરીએ. 2027નું total as of now planning 30નું તો છે. પછી આગળ જોઈએ કેટલા આગળ વધી શકીએ છીએ, કેટલું ફાસ્ટ કામ થાય છે.
અને ઈજેઈ એન્ટરટેનમેન્ટ, જે હાઈ બજેટ મૂવીઝ પર કામ કરશે. આ અંતર્ગત ત્રણ ફિલ્મોની જાહેરાત કરવામાં આવી છે: ધમપછાડા, અંતરાલ અને અબ્બા ડબ્બા જબ્બા. ધમપછાડામાં શેખર શુક્લા, શરદ શર્મા, સ્મિત પંડ્યા, નિરાલી ઓઝા, ચેતન દૈયા, હિતેશ ઠાકર, આકાશ ઝાલા, હેમાંગ શાહ, ગ્રેન્સી કનેરિયા અને લિપ્સા ખત્રી અને અન્ય કલાકારોનો સમાવેશ થાય છે. અંતરાલમાં શેખર શુક્લા, હિતેશ ઠાકર અને માનાલી શાહ તથા અન્ય કલાકારો જોવા મળશે. અબ્બા ડબ્બા જબ્બા માં આર જે મિત, આકાશ ઝાલા, હેમાંગ દવે, હિતેશ ઠાકર, ભાર્ગવ પરમાર, વ્યોના પાટીલ, ગ્રેન્સી કનેરિયા, સિમરન ભૂટાની, પ્રાંશુ પટેલ અને મગન લોહાર તથા અન્ય કલાકારોએ મહત્વપૂર્ણ ભૂમિકાઓ ભજવી છે.
એજેનું વિઝન બહુ અલગ છે, જે આજકાલ બહુ ઓછા પ્રોડક્શન હાઉસીસનું હોય છે. તો મારો મંતવ્ય એટલો જ છે કે એજે છે ને, એને કોઈ કંપની તરીકે જોવામાં ના આવે. It's a family, it's a community, એક કમ્યુનિટી છે, રાઈટ? અને એજેનું વિઝન હું તમને અમુક વર્ડ્સમાં કહી દઉં ને તો dedication, fire and talent, that's it. તમારી પાસે આટલું છે ને તો એજેના દરવાજા ખુલ્લા છે તમારા માટે.
અમે ભૂતકાળની અંદર એ જે ત્રણ ફિલ્મો કરી છે. We started with Dhampachhada, અંતરાલ અને દેન લાસ્ટ અબ્બા ડબ્બા જબ્બા. આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઇન્વાઇટ કરેલી છે, બટ સર્કમસ્ટાન્સીસને જોઈને જે લોકો અવેલેબલ હશે એ લોકો અવેલેબલ રહેશે અહીંયા ઇવેન્ટમાં. અને આજનો એજન્ડા એવો છે કે અમે કંઈક first time ever in Gujarati film industry કંઈક એવું અનાઉન્સ કરવા જઈ રહ્યા છે જે આજ પહેલાં થયું નથી ક્યારે.
આ આખી ફિલ્મ સિરીઝનું મેનેજમેન્ટ રૂચા શાહ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. AEJE the film factory આ ફિલ્મો દ્વારા ગુજરાતીમાં મજબૂત અને નવીન કન્ટેન્ટ લાવવા માટે પ્રતિબદ્ધ છે. આ ઇવેન્ટમાં ગુજરાતી સિનેમાના ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય પર અગ્રણી ફિલ્મમેકર્સ, અભિનેતાઓ અને ઉદ્યોગ વિશેષજ્ઞો સાથે રસપ્રદ ચર્ચાઓ પણ થઈ હતી. તેમજ ગુજરાતી સિનેમામાં અપાયેલ અસાધારણ યોગદાન માટે ઉમદા કલાકારોને સન્માન પુરસ્કારો પણ આપવામાં આવ્યા હતા. આ સાથે ઇવેન્ટમાં વિશિષ્ટ Film Showcase, આવનારી ગુજરાતી ફિલ્મોના ઝલક, ટ્રેલર અને દૃશ્યોની ઝાંખી પણ કરવામાં આવી હતી. AEJE The Film Factory Gujarati film ઉદ્યોગની આ યાત્રાનો એક ભાગ બનવા માટે ગર્વ અનુભવે છે, જ્યાં કલાત્મકતા, વાર્તાકથન અને ઉર્જાને ઉજવવામાં આવશે. આ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન સરપ્રાઇઝ ઇનસાઇડ ઇવેન્ટ એજન્સી દ્વારા કરવામાં આવ્યું હતું.